હેલો ફ્રેન્ડ્સ, આજે એકદમ ઇઝી રીતે આપણે ગુજરાતી ઢેબરા બનાવીશું. તો તેના માટે મેં આદું, મરચાં અને લસણ લઈ લીધા છે. તે મિક્સરમાં ક્રશ કરી દેવાના છે આપણે. મિક્સરમાં મેં આદું, મરચાં અને લસણ ક્રશ કરી દીધું છે. તમારે સ્પાઇસી ખાવું હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના. હવે આપણે બાજરીનો લોટ લેવાનો છે, જે બાજરાનો લોટ કહે છે ને એ, સાથે ઘઉંનો લોટ લઈશું. તો બે વાડકી મેં બાજરીનો લોટ લીધો છે, એની સામે મેં પોણી વાડકી ઘઉંનો લોટ લીધો છે. હવે ગોળને મેં આવી રીતે લઈ લીધો છે, એની અંદર પાણી એડ કરી અને પાણી આપણે ગોળનું ગરમ કરી દઈશું, જેથી બધો ગોળ એવો સરસ મેલ્ટ થઈ જાય. હવે આપણે મસાલા કરીશું, તો એમાં હલ્દી પાવડર એડ કરીશું, સાથે થોડુંક એવો ગરમ મસાલો, સાથે ધાણા જીરું પાવડર, સાથેથી હાથેથી ક્રશ કરીને આપણે આવી રીતે અજમો એડ કરીશું, જેનાથી ફ્લેવર એકદમ સરસ આવે. સાથે તલ એડ કરીશું, સાથે સોલ્ટ એડ કરીશું, સાથે મેથીની ભાજી મેં સરસ રીતે વોશ કરીને લઈ લીધી છે. તો વોશ કરી અને કોરી થાય પછી જ આપણે મેથીની ભાજી યુઝ કરવાની છે. તો આ ઢેબરા છે ને ખાવામાં બહુ જ સરસ લાગે છે. સાથે જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ વાટી એ એડ કરીશું મિક્સરમાં, સાથે ઓઇલ એડ કરીશું બેથી ત્રણ ચમચી જેટલું, સાથે એક ચમચી ઘી એડ કરીશું, સાથે ગોળનું પાણી એડ કરીશું, સાથે દહીં પણ એડ કરીશું. તો થોડાક ખાટા મીઠા હોય ને તો ઢેબરા બહુ સરસ લાગે છે. તો ઢેબરા બધા જ બનાવતા હોય છે, પણ બધાની અલગ અલગ મેથડ હોય છે. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો દહીં થોડુંક ખાટું હોય ને એવું લેવાનું છે, વધારે પડતું ખાટું હોય એવું નહીં. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, જો રેસીપી ગમતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમે જઈને જોઈ શકો છો, ખૂબ જ ઇઝી રેસિપીસ મૂકેલી છે. હવે લોટ પણ બંધાઈ ગયો છે. તો બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં એવો લોટ આપણે બાંધીશું. અને જે ભાખરી રોટલીના આપણે ગુલ્લા કરતા હોય ને એવા કરી લઈશું, એનાથી થોડીક મોટી સાઇઝ. તો તમારે સાઇઝ કરવી હોય એ પ્રમાણે તમારે ગુલ્લા કરવાના, જો નાના કરવા હોય તો નાના ગુલ્લા કરવાના.
તો એવી રીતે હું બધા જ ગુલ્લા કરી દઈશ વન બાય વન. તો હું છે ને ઘરના જે બેઝિક મસાલામાંથી રેસિપીસ રેડી થાય ને એવી જ રેસીપી હું તમને બતાવવાનો ટ્રાય કરું છું. હવે ઘઉંના લોટમાં આપણે થોડુંક આવી રીતે કરી અને આપણે એને વણી લેવાનું છે. તો એકદમ હળવા હાથેથી આપણે વણવાનું છે. તો ભાજી આપણે વધારે એડ કરી છે ને એટલે સાઈડ પરથી તૂટશે જ. તો આપણે એક બાઉલ છે એની મદદથી હું આવી રીતે કટ કરી લઈશ, તમે જોઈ શકો છો. તો કટ ના કરવું હોય તો પણ ચાલે, પણ એક સરખો શેપ આવે એટલા માટે મેં કટ કર્યું છે. એવી રીતે મેં બીજું પણ કરી દીધું છે. એવી રીતે મેં બધા વણી લીધા છે. હવે આપણે જે ભાખરી કરીએ એ જ તવી પર આપણે ઢેબરાને શેકીશું. તો આ તમે ટિફિન બોક્સમાં, લંચ બોક્સ કે બ્રેકફાસ્ટમાં, ડિનરમાં પણ તમે બનાવી શકો છો. હવે આપણે ઓઇલ એડ કરીશું. ઢેબરામાં બંને સાઈડથી સરસ એવા ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો આ છે ને ઢેબરા આ રીતે કરશો ને તો બહુ જ સોફ્ટ અને ટેસ્ટમાં બહુ જ સરસ થશે. તો આપણે ઢેબરું શેકી લીધું છે, બીજું પણ એ રીતે શેકી લઈશું. તમને નજીકથી બતાવી દઉં, તમે જોઈ શકો છો. તમારે આમાં ગળપણ એડ ના કરવું હોય ને તો પણ તમે સ્કીપ કરી શકો છો, પણ ગોળવાળા બહુ સરસ લાગે છે. તમે ગોળની જગ્યાએ શુગર એટલે કે ખાંડ પણ યુઝ કરી શકો છો. તેલ એડ કરીશું અને બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉનના શેકી લઈશું. તમે જોઈ શકો છો લુક્સમાં કેટલા સરસ લાગે છે, ખાવામાં તો બહુ જ મસ્ત લાગે છે. તો આ રીતે કરશો ને તો બહુ જ સરસ એવા ઢેબરા તમારા બનીને રેડી થશે. બધાની મેથડ, રીત અલગ અલગ હોય છે. હું આ રીતે કરું છું. તો હું થેપલા પણ બનાવું છું ઘઉંના લોટના. આજે મેં બાજરીના લોટના બનાવ્યા. એવી રીતે આપણે બધા જ શેકી લઈશું. તમે ઘી પણ એડ કરી શકો છો, ઓઇલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો શેકવા માટે, પણ ઘી ઉપર હોય ને તો બહુ સરસ લાગે છે ઢેબરા જોડે ખાવા માટે. તો રેડી છે. ફરી એક પણ શેકી લઈશું જે રહ્યું છે.
તો લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે એને શેકવાનું છે. શેકવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો ફાસ્ટ ગેસ પર શેકશો તો અંદરથી કચાશ જેવો ટેસ્ટ આવશે, બિલકુલ સારો નહીં લાગે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો શેકાઈ ગયા છે ઢેબરા આપણા, રેડી છે. તમે જોઈ શકો છો લુક્સમાં કેટલા ફાઇન લાગે છે. તો તોડીને પણ બતાવું કેટલા સોફ્ટ અને સરસ થયા છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમને હું તોડીને પણ બતાવી દઉં કેટલા સોફ્ટ અને સરસ. તો આપણે ઘી એડ કરીશું ઢેબરા પર અને ઘી સાથે આપણે ખાઈશું. તમે ચા જોડ ખાવ ને તો પણ સરસ લાગે છે, કાં તો જે ગ્રીન ચટણી આવે છે એની જોડ પણ બહુ ફાઇન લાગે છે. તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો friends. Thank you, thank you for watching, thank you.